દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા બગાડશે દિવાળી. સંઘ પ્રદેશમાં પણ વરસી શકે છે વરસાદ. આગામી 7 દિવસ માટે હવામાન વિભાગે વ્યક્ત કરી આગાહી. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોને બાદ કરી સમગ્ર રાજ્યનું વાતાવરણ સૂકું રહેશે. હવામાન વિભાગ મુજબ આજે તાપી, નવસારી, ડાંગ, વલસાડની સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય સવારે અને રાત્રે ઠંડીનો અનુભવ થશે, જ્યારે દિવસે ગરમી રહેશે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન 22 ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. આગામી દિવસોમાં પવનની દિશા પૂર્વથી ઉત્તર પૂર્વ તરફ ફૂંકાઈ શકે છે.
आज डे 1 की बात करेंगे तो आज नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली और साथ में तापी डांग के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है और बाकी जो डिस्ट्रिक्ट है वहाँ पे ड्राई वेदर प्रिवेल करेगा। और डे 2, डे 3 और डे 4 के लिए ड्राई वेदर रहेगा। उसके बाद डे 5, डे 6 और डे 7 में नवसारी, वलसाड़, दमन, दादरा नगर हवेली और तापी डांग के लिए लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है।